તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલની અંદર. અને આજે અમે તકોબાન બે જણા સ્પેશિયલ ઓર્ગેનિક ખાતર લેવા માટે આવ્યા છીએ લક્ષ્મીપુરા ગોઠવાની બાજુમાં લક્ષ્મીપુરા ગોમ છે, ઈકણ આવ્યા છીએ. અને આ બોર્ડ છે, તો એકણ દરેક પ્રકારનું ઓર્ગેનિક ખાતર મળી જાય. તમે જુઓ મિત્રો, આ બધું લખ્યું છે. આ ખાતરથી શું ફાયદો થાય અને આ ખાતરથી કેટલો પાક આવે એ બધો તમામ આમાં લખેલું જ છે અને અમે તમને બતાવીએ. તો આગળ હેડો. તકાભાઈ, તમે કહેતા હતા ને કે મારા કે એંડા બરોબર નહીં થતા, રાયડો બરોબર થતો નહીં અને કેમિકલ વાળું ખાતર નસી નસીને કે હું થાકી ગયો છું.
હા બરાબર. હા,
અને એમાં કેમિકલ વાળું વસ્તુ ખાઈ ખાઈને તો આપણે થાકી ગયા.
અરે હું તો યુરિયા ખાતર નાખી ને ઘઉંમાં યુરિયા, ઈંડોમાં યુરિયા, બાજરીમાં યુરિયા, ઈમાં ને ઈમાં મારે તો શરીર નબળું પડી ગયું બધા આદમી કયો.
હા હા, તમે યાર કેટલા યાર તમારી ઉંમર આમાં કેટલી હશે? તમારી પચાસ વર્ષ ઉંમર હશે, એમાં તમે થાકી ગયા કે ના થાકી ગયા?
થાકી ગયા. પેલા તો હો વર જીવતા બધા ડોહા, હો વર જીવતા. અત્યારે પચાસ વર આખું થઈ ગયું લ્યો.
તાણ પછી જો આ રહ્યું ખાતર રહ્યું ને તકાભાઈ, આ ખાતરથી તમે વધારતો નહીં પણ આ ખાતરથી તમે કપાસ વાવો, ઈંડા વાવો, ઘઉં વાવો તો જે તમે યુરિયા ખાતરથી પકવો ને એ રહ્યા વીઘામાં કેટલા થાય?
યુરિયા ખાતર શરીરમાં હું બાકી મેલે. હો હો હો. હા
વીઘામાં કેટલા થાય અંદાજી?
હાનું.
યુરિયા ખાતરથી, યુરિયા ડીએપી ખાતરથી તમે ઘઉં પકવો તો વીઘામાં કેટલા થાય?
હા, વીઘામાં અત્યારે તો હજી તીમન જેવા અંદાજિત હોય.
તો આ રહ્યું ખાતર તમે નખો, એક વખત ટ્રાય મારી જુઓ.
હા,
આ ખાતરથી વધારે તો નહીં કહેતો પણ હોમણ વીઘામાં ઉતરશે.
આ ખાતર સોનિયા ખાતર નું બનાવેલું છે ને?
હા, આ સોણિયું ખાતર આપણે જે ભેંસો ને ગાયો ભેંસો જે પોયલા કરું ને એ ખાતર ખાડો ગોદવાનું, બરોબર?
બરાબર. હા હા
ખાડો ગોદી અને હુકવી દેવાનું. આ બધો આ પ્લાન્ટ એનો જ છે, જોઈ લો.
બરાબર.
આ બધો જુઓ, આ બધો પ્લાન્ટ.
ઓહો હો,
તો મિત્રો તમે જોઈ શકો છો આ બધો ઓર્ગેનિક ખાતર નો પ્લાન્ટ છે.
બરાબર બરાબર.
આ રહ્યું ખાતર બધું રેડી તૈયાર થઈ જાય એના પછી ખેતરમાં લઈ જવાનું અને જે આપણે પાક વાવવાનો હોય એ પાકમાં આપણે નખવાનું નથી. અને પછી જે આપણે જે શાકભાજી છે કે ઈંડા છે કે રાયડો છે કે બાજરી છે કે ઘઉં છે, ગમે તે વસ્તુ વાવો, ખેતી કરો તો આનું તમે આર્યું ખાતર વાપરો તો તમારા શરીર માટે સારું અને પાકે વધારે હાલે.
યુરિયા ને એ બધા કરતી હાર્યું ખાતર સારું.
હા હા, ડીએપી ડીએપી ને જે યુરિયા ખાતર કરું એમાં કેમિકલ આવે તકાભાઈ.
ડીએપી બીએપી બધું નાખવી નાખી સારું. બરાબર.
એમાં હું એ ભેંસોને તકલીફ પડે, માણસોને તકલીફ પડે, પાણીમાં તકલીફ પડે, બધું. કારણ કે દવાવાળું વસ્તુ ખાઈએ એટલે માણસ કેટલું જીવે.
અરે આવડા ઘઉં આમ બે ઠેલીઓ ખાતર નાખી બીજા દાડા ઢેસણ જેવા ઘઉં થઈ જાય એટલે વિચાર કરો આપણા શરીરની શું દશા આવે.
હા, આપણા શરીરમાં ખાલી એર્યું ઘઉં ખાઈએ ને આપણે આપણું શરીર આખું પટી જાય.
હા હા, ખરી વાત.
અને બીજું પાછું અળસિયાનું ખાતર છે.
એવું છે? અઢાઈસો એ બનાવ્યું છે?
ઓ હા, અળસિયાનું એ છે. એ રહ્યું તખાભાઈ, અળસિયાનું ખાતર ખરું ને, એ રહ્યું તમે જમીનમાં નાખો ને તો જમીન એકદમ રૂ જેવી રે.
હા, તમે બાલક. હા, પોચી.
હા, પોચી પોચી રે.
ઓહો,
ઉભા રહો કેમેરામેન, ઉભા રહો, નકર પતરું લઈને પડશો પાછા.
મશીન મશીન જબર લાયા છો બધા.
હા, મશીન સગવડ તો જોવો કે ભાઈ.
ઓહો હો, ના ના, બહુ સારું.
આવતા રહો આ બાજુ, અંદર આવતા રહો કેમેરામેન. જો આ આની અંદર છે ને અળસિયાનું આયરો પ્લાન્ટ છે.
હા બરાબર.
આ આમાં તમે આ બાજુ આવો, પેલી બાજુ આમાં ખાલી હાથ નાખો, બધો અળસિયો દેખાશે તમને.
હા અંદર.
હા, અંદર જોઈ લો.
ઓહો, તમે જબરી જગ્યાએ લાયા છો.
હા, કારણ કહું, અત્યારે બધા ખેડૂતો, આપણે ખેડૂત ભાઈ આપણે બધા ખરા ને, એ ડીએપી યુરિયા વાપરું છું કેમિકલ વાળું, એના કરતી આયર્યું વાપરવું ખોટું.
હમ બરાબર.
બાદાજી ખોટી તકાભાઈ?
હા ખરી વાત.
જો અમે અળસિયો દેખાય તમને મિત્રો, નજીક લાવો કેમેરામેન, આપણે મિત્રોને બતાવીએ કે અળસિયો મોય શું.
રૂ જેવું પોચું છે આ.
આ જુઓ, આ જુઓ મિત્રો, તમે જુઓ, આ અળસિયાનું ખાતર છે.
હા હા, નીકળી નીકળી આ તો.
અને આયર્યું ખાતર આપણે કોઈ પણ પાક વાયો હોય ને જમીનમાં નસ્યું હોય ને તો એ જમીન રૂ જેવી રહે, કમ્પ્લીટ પોચી પંપ, અને જેટલો પાક ધાર્યો હોય એનાથી ડબલ પાક થાય ગેરંટી સાથે.
હા, ખાલી બે ખોબા નાખી દો ને એટલે ફપ લઈને વાય તાર ઉપર.
તખાભાઈ, એક એક ખાલી ડેટાનો કે મરચાનો છોડ વાવવાનો અને આટલું ખાતર ખાડો ગોદીને મોય નખી દેવાનું ખોબો, અને પછી એને કોઈ ખાલી પાણી જ પાવાનું.
હા હમ બીડિયા બીડિયા તો હાલવાનું જ નહીં.
હા, કશું હાલવાનું નહીં. તો તમે જુઓ ખાલી કેટલું એ ફળદ્રુપ થાય ને કેટલો પાક એ રહ્યો લે.
બરાબર. ના હું તો પૈસા ભાઈ વિચાર છે, હું હજુ હજુ ખેતી કરવાનો વિચાર છે.
હા, કરી જ દેવાનું કારણ. તો મિત્રો આ બધું છે, અને તમારે ઓર્ગેનિક ખાતર જોતું હોય, અળસિયાનું ખાતર જોતું હોય, પેલું સાદું ખાતર જોતું હોય, કોઈ પણ ખાતર જોતું હોય તો તમે હું કોન્ટેક્ટ નંબરમાં અંદર નખી દઈએ ડિસ્ક્રિપ્શનની અંદર, તો તમે કોન્ટેક્ટ કરજો અને લેવા આવજો. ગોમસર લક્ષ્મીપુરા, ગામ ગોઠવા અને વિસનગર તાલુકો પડે અને વડનગર આ બાજુ તાલુકો પડે. તમે આજુબાજુમાં ગમે તે ત્યારે જરૂર હોય તમારે તો તમે કોન્ટેક્ટ કરી અને એક લેવા આવી શકો છો. જય માતાજી. તો મિત્રો શૂટિંગ અમે પતી ગયું છે અને લુગડો બદલી નાખ્યો છું અને તખાબામાં બે જણા ખાવા બેસી જઈએ. તખાબાવ કહો,
બાપુ દાળ ભાત ભજીયો મોહનથાળ.
દાળ ભાત ભજીયો મોહનથાળ. તો ઘેર જવાનું હતું, કીધું ઘેર જતા રહીએ, પણ મારા સાહેબ એમ કહેતા હતા કે જમીન જો, અને ખાવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જમવા બેસી ગયા છીએ. તકાબા ખાજો પાછા હુકાઈ ગયા હતી.
હા હા
હમ હા, મસ્ત ફર્સ્ટ ક્લાસ ખાવાનું જમવાનું બનાવ્યું છે. પૂરી છે, બટાકાનું ડેટોનું શાક છે, પાપડ છે, એ બધું સરસ આઈટમ છે. અમે જમી અને ઘેર નીકળીએ. બરાબર તકાબા?
હો.
હા.